નવજીવન ટ્રસ્ટ દ્વારા કિંખલોડ ખાતે નિઃશુલ્ક મહા આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો, જેમાં 500થી વધુ લોકોએ આરોગ્ય ચકાસણીઓ અને સારવારનો લાભ લીધો. કેમ્પમાં ડાયાબિટીસ, બીપી, એક્સરે, સોનોગ્રાફી જેવી તપાસ તથા અનેક વિશેષજ્ઞ ડોક્ટરોની સલાહ આપવામાં આવી. દર્દીઓને મફત દવાઓ પણ અપાઈ. આ કેમ્પમાં પ્રમુખ મહેમાન તરીકે અરવિંદ દાસ મહારાજ, બટુક મહારાજ, આરોગ્ય સમિતિ ચેરમેન પ્રકાશ પટેલ અને અન્ય આગેવાનો હાજર રહ્યા. આરોગ્ય સેવાઓના અભાવે પીડાતા ગ્રામજનોએ કેમ્પની સરાહના કરી અને ભવિષ્યમાં આવા આયોજનોની માંગ પણ ઉઠાવી.
નવજીવન હોસ્પિટલના આ હેલ્થ ચેકઅપ કેમ્પ માટે હું આવ્યો હતો. એના ચેક કેમ્પ માટે મને બોલાવ્યો હતો અને આજે કેમ્પ જોઈને મને ઘણી આનંદની લાગણી થઈ અને દરેક વસ્તુનો કેમ્પ છે, કોઈ એક વસ્તુ માટે નહીં, દરેક રોગ માટેનો કેમ્પ છે. અને એ સિવાય એનાથી ઉપર કે દરેક દર્દીને એક્સરે અને સોનોગ્રાફી ફ્રી છે. અને આ ગામડા લેવલે આટલું આટલું સારું આયોજન અને આટલી સારી સેવા મેં કંઈ જોઈ નથી અને જોવા મળશે પણ નહીં એવી મને ખાતરી છે.
હું ચોક્કસથી એટલું કહેવા માગું છું કે આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં જ્યાં કિંખલોડ ગામે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા જે મહા કેમ્પ રાખવામાં આવ્યો છે, એ કેમ્પ મેડિકલ ચેકઅપ તો ખરું જ, પરંતુ લગભગ પહેલીવાર આ વિસ્તારમાં એવું કંઈક બની રહ્યું છે કે આ કેમ્પમાં મેડિકલ ચેકઅપની સાથે સાથે એક્સરે અને સોનોગ્રાફી પણ તદ્દન નિઃશુલ્ક, એટલે કે મફત કરી આપવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકોએ અહીં લાભ લીધો છે, દર્દીઓએ પણ લાભ લીધો છે અને અનેકો લોકોની શુભકામનાઓ આ હોસ્પિટલ જ્યારે જોડાયેલી હોય ત્યારે મા ભવાનીને પણ પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આ હોસ્પિટલના તમામ સ્ટાફ લોકોની સેવામાં કાર્યરત રહે અને આસપાસના લોકોનું જે દર્દ છે એને સમજે અને આવી જ રીતે સેવા માટે તત્પર રહે એવી મા ભવાનીને શુભકામનાઓ પણ પાઠવું છું અને પ્રાર્થના પણ કરું છું.
આજે આ કિંખલોડ ખાતે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે. તેમાં તમે જુઓ તો સવારે 8 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં 500થી વધુ પેશન્ટ અમે ચેક કરી લીધા છે. એ કેમ્પમાં આપણે ઓર્થોપેડિક, જનરલ ફિઝિશિયન, બાળરોગ નિષ્ણાત, ગાયનેક બધી સુવિધા ફ્રીમાં છે. એ ઉપરાંત એક્સરે અને સોનોગ્રાફી પણ ફ્રીમાં આપણે સારવાર કરીએ છીએ. સાંજ સુધી અમારો ટાર્ગેટ છે કે 1000 ઉપર અમે આંકડો ક્રોસ કરી જઈએ. તો મહેરબાની કરી બધાને નમ્ર વિનંતી કે મુલાકાત લો. 8 વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે. નિઃશુલ્ક નિદાન કેમ્પ છે, કિંખલોડ ખાતે નવજીવન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ.